નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે હાલનું હવામાન અને આવનારા દિવસનું હવામાન, જેની અંદર ખાસ કરીને ઠંડી, તાપમાન અને વાદળછાયા વાતાવરણ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવામાં આવશે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલાં આપણે ચણા અને જીરુના સારા બિયારણનો એક વિડીયો મૂકેલો હતો, એટલે એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં અહીં સાઈડમાં બતાવવામાં આવશે, એટલે દરેક મિત્રોએ આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ જે વાત કરવાની છે, આમ જોવા જઈએ તો આજે 25 નવેમ્બર થઈ ચૂકી છે. આપણે જેવી રીતે આગાહી આપી હતી કે 19થી 24 નવેમ્બર વચ્ચે તાપમાન ઉંચકાશે, એ જ મુજબ 19થી 24 નવેમ્બર વચ્ચે મહત્તમ તાપમાન એટલે કે દિવસનું તાપમાન છે ઉંચકાયું હતું. લગભગ 34થી 36 ડિગ્રીની વચ્ચે આપણે અનેક જગ્યાએ એ તાપમાન પણ જોવા મળ્યું. આજે 25 તારીખથી ફરીથી તાપમાન છે એ નોર્મલ નજીક આવી ગયું છે અને હમણાં એકાદ અઠવાડિયું સુધી હવે તાપમાન છે નોર્મલ જ રહેશે. જોકે આમ પણ જ્યારે પણ શિયાળા દરમિયાન છે 34 ડિગ્રી કરતાં અંદર તાપમાન રહેતું હોય એને નોર્મલ કહેવામાં આવે છે. અને હવે પછીનો આપણો આ સંપૂર્ણ જે શિયાળો છે એટલે કે લગભગ ફેબ્રુઆરી મહિના સુધી હવે તાપમાન છે એ નોર્મલ જ રહેશે, નોર્મલ કરતાં ઉપર જવાની કોઈ સંભાવનાઓ નથી. એટલે હવે તાપમાન આપણે વધશે નહીં, ઉલટાનું આપણે તાપમાનમાં વચ્ચે ક્યાંય ને ક્યાંય ઘટાડો આવશે, એટલે આપણે ઠંડીના રાઉન્ડ આવશે, કોલ્ડ વેવના રાઉન્ડો છે એ જોવા મળશે. બાકી આપણું તાપમાન છે એ હવે નોર્મલ રહેવાનું છે અને આપણે ડિસેમ્બરના પ્રથમ અઠવાડિયામાં ઠંડીનો સારો એવો રાઉન્ડ પણ આવશે. જોકે અત્યારે આપણે નવેમ્બર મહિનાનું છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે અને અત્યારે જે આજે 25 તારીખથી જે ઠંડીનો રાઉન્ડ ચાલુ થયો છે એ પણ નોર્મલ રાઉન્ડ છે એ ચોક્કસથી ચાલુ થઈ ગયો છે. આ નોર્મલ રાઉન્ડ અત્યારે આપણે જે ચાલુ થયું છે લગભગ આવનારા 5 દિવસ સુધી આ નોર્મલ રાઉન્ડ રહેવાનો છે. એટલે કે દિવસે તો બહુ ઠંડી નહીં જોવા મળે, પણ રાત્રિના ટાઈમે થોડીક ઠંડી છે આપણે વધારે અનુભવ થશે અને જે રાત્રિનું તાપમાન છે, લઘુત્તમ તાપમાન છે, હવે એમાં આજથી 2થી 3 ડિગ્રીનો ઘટાડો પણ થઈ શકે છે. પણ સાથે સાથે મહત્વના સમાચાર એ પણ છે કે વચ્ચે વચ્ચે 1-2 દિવસ વાદળછાયું વાતાવરણ પણ થઈ શકે છે, જેની અંદર ખાસ કરીને 26, 27 ને 28 તારીખ દરમિયાન રાજ્યના અમુક વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી સંભાવનાઓ રહેલી છે. એટલે એ તમામ જગ્યાએ વાદળછાયું વાતાવરણ નહીં હોય, છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને હવામાનમાં પલટો આવશે, એટલે કે એક પ્રકારે હવામાનમાં પલટો આવ્યો હોય એવો માહોલ પણ આપણે અનુભવાઈ શકાશે. જોકે હાલ કોઈ માવઠાની આગાહી નથી, પણ વાદળછાયું વાતાવરણ થશે અને અમુક વિસ્તારની અંદર કસ કાતરા પણ જોવા મળશે. જે સાંજના સમયે આકાશ લાલ થાય છે, આકાશમાં વાદળના લીસોટા થાય એ પ્રકારનું આકાશ પણ હવે આવનારા સમયમાં આપણે ચાલુ અઠવાડિયા દરમિયાન જોવા મળે તેવી સંભાવનાઓ છે. એટલે ખાસ કરીને હવે આપણે કોઈ તાપમાન ઊંચું નથી જવાનું, ઠંડીનો રાઉન્ડ આજથી ચાલુ થયો છે અને હવે આવનારા દિવસમાં વાદળછાયું વાતાવરણ અને અમુક જગ્યાએ કસ જોવા મળે એ પ્રકારનું નોર્મલ હવામાન રહેવાનું છે. નવેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં જે નોર્મલ હવામાન હોય એ હવે આપણે આજથી જોવા મળે તેવી શક્યતાઓ છે. વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું, આ સાઈડમાં વિડીયો દેખાય એને ટચ કરીને જોશો એટલે ચણા અને જીરુના સારા બિયારણની માહિતી મળી જશે. દરેક મિત્રોએ વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પેજને ફોલો કરજો. નમસ્કાર.